દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. વલસાડ અને નવસારી જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વલસાડ શહેરમાં સવારથી અત્યાર સુધીમાં સવા ચાર ઇંચ વરસાદ વરસ્યો છે, તો પારડીમાં બે ઇંચ, ધરમપુરમાં પણ બે ઇંચ, કપરાડા અને વાપીમાં પણ સવા એક ઇંચ વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે વલસાડ શહેરના તમામ મુખ્ય માર્ગો ઉપર પાણી ભરાવાની શરૂઆત થઈ છે, જેથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. તો લીલાપુર વિસ્તારમાં બરુડિયાવાડ પાસે દસ થી બાર ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે, જેમાંથી ચાર જેટલા ઘરોમાં છાપરા સુધી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ઘરવખરીને પણ નુકસાન થયું છે. આ સાથે જ કુંભારવાડ, ટીવી કેન્દ્ર, નાનકવાડા, તળાવ વિસ્તાર સહિતના વિસ્તારોમાં પાણી ભરાયા છે. ભારે વરસાદને કારણે માર્ગો ઉપર પાણી ભરાતા ટ્રાફિક જામ પણ થયો. હાલર રોડ ઉપર ડોક્ટર હાઉસ હોસ્પિટલમાં પાણી ભરાવાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. દર્દીઓના પરિવારજનોએ પાણી ભરાવાને કારણે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. તો ભારે વરસાદથી જિલ્લાની તમામ નદી બે કાંઠે વહી રહી છે, તો મધુબન ડેમમાં પણ પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. મધુબન ડેમમાં અત્યારે ચૌદ હજાર ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. આ સિઝનમાં સૌપ્રથમ વખત ડેમના દરવાજા ખોલાયા છે. ડેમના ચાર દરવાજા શૂન્ય પોઈન્ટ પાંચ મીટર ખોલાયા છે. ડેમમાંથી તબક્કાવાર દસ હજાર જેટલું પાણી દમણગંગા નદીની અંદર છોડવામાં આવી રહ્યું છે, જેથી નદીમાં પાણી છોડાતા દમણ, દાદરા નગર હવેલી અને વલસાડનું વહીવટી પ્રશાસન એલર્ટ થયું છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે જોડાયા છે. જી બ્રિજેશ, શું સ્થિતિ છે વરસાદની? ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં કેટલું પાણી છે? આ ઉપરાંત ડેમ અને જળાશયની પણ શું સ્થિતિ છે?
વલસાડ જિલ્લાની અગર વાત કરીએ તો તમામ વિસ્તારોમાં પાણી છે. ખાસ કરીને વલસાડ તાલુકામાં હાલ ધોધમાર વરસાદ છે. છેલ્લા બે કલાકમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ એક સામટો પડ્યો છે અને જ્યાં જ્યાં ઘરોની બાજુમાં નદી વગેરે છે ત્યાં પરિસ્થિતિ આપ જોઈ શકો છો. અત્યારે જે લોકો લીલાપુરના બરુડિયાવાડમાં રહે છે ત્યાં આ ઘરોની સ્થિતિ છે. આખા આખા ઘરો પાણીમાં ડૂબી ચૂક્યા છે. લોકો મુખ્ય ઘરવખરી બહાર કાઢી રહ્યા છે અને જે જમવાનો સામાન છે એના માટે જે રસોઈના બાટલા વગેરેની જરૂરિયાત છે તે પણ તેઓએ બહાર કાઢી લીધો છે. રસ્તા પર તેઓએ રસોઈ બનાવવાનો સમય આવ્યો છે, પરંતુ અત્યારે આ બધા ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. જે વૃદ્ધ લોકો છે તેઓને ઉપર બેસાડી દેવામાં આવ્યા છે. મહત્વની બાબત એ પણ છે કે આ વિસ્તારમાં જે બાજુમાંથી એક ખાડી જાય છે તેનું પાણી અહીંયા આવ્યું છે, પાછળ વાડી છે અને આ પાણીના નિકાલની વ્યવસ્થા કોઈ નથી, કારણ કે આજુબાજુના તમામ વિસ્તારોમાંથી અહીંયા પાણી ભરાઈ રહ્યું છે અને આ ઘરોની અંદર જે પ્રમાણે પાણી ભરાયું છે, ખૂબ સમય લાગશે આ પાણીને ઓસરી જતા અને તંત્ર દ્વારા પણ અહીંના લોકોને મદદ મળે એ અત્યારે ખૂબ જરૂરી દેખાઈ આવે છે. જી જીલન.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો આ સ્થિતિ છે લીલાપુરના બરુડિયાવાડની અંદર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. જોઈ શકાય છે ધોધમાર વરસાદને કારણે જે રીતે અહીં પાણી આવ્યું છે. વલસાડ શહેરની અંદર પણ સવા ચાર ઇંચ જેટલો વરસાદ થયો છે. પારડીમાં બે તો ધરમપુરની અંદર પણ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેના કારણે અહીંના જળાશયોની અંદર પણ પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. તો શું સ્થિતિ છે આ વિશે વાત કરવા માટે આપણી સાથે ધારાસભ્ય ભરત પટેલ ફોન લાઈનથી જોડાયા છે. ભરતભાઈ, જે રીતે વરસાદ વરસ્યો છે, ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરવાની શરૂઆત થઈ ગઈ છે, શું સ્થિતિ છે?
હવે આજે રાત્રેથી લગભગ મણસકેથી વલસાડ વલસાડ ખાતે આમ તો ધોધમાર કહી શકાય એવો વરસાદ પડી રહ્યો છે. પણ માહિતી એવી છે કે કપરાડા અને ધરમપુરમાં વરસાદ વધારે છે. ખાસ કરીને ધરમપુરનું પાણી અમારી ઔરંગા નદીમાં આવે છે, એટલે હમણાં લેવલ વધવાની વધી રહ્યું છે. હવે આ બાબતે તંત્રને, કલેક્ટરને, બધાને, ડિઝાસ્ટર મેનેજમેન્ટને બધાને જાણ તો કરેલી છે અને બધા એલર્ટ છે. એટલે હવે પાણી લીલાપોર ખાતે થોડું ભરાયું છે. હવે બીજી બીજી ઘણી જગ્યાએ પાણી ભરાવાની શક્યતા છે. અમારે લીલાપોર છે, છીપાડ છે, એટલે લોકોને એલર્ટ એલર્ટ કરવા માટેને અમે વહીવટી તંત્રને અમે જાણ કરી છે, જેથી કરીને યોગ્ય યોગ્ય સાવચેતી પગલાં લેવાય. ને બીજા વિસ્તારમાં બી અમુક જગ્યાએ પાણી જ્યાં બધા લોકોએ અમુક જે બંધ કરી દીધેલું છે પાણ કરીને, ખાસ કરીને તડકેશ્વર વિસ્તાર છે, એ બધો વિસ્તાર છે અમારો સોનાનગર, થોડીક લોકો એવું છે ઘર બનાવીને, એપાર્ટમેન્ટ બનાવીને લોકોએ બધા પાણીનો વે બંધ કરી દીધો, જેથી પ્રોબ્લેમ છે વલસાડ ખાતે. પણ ચીફ ઓફિસરને એની ટીમ કામે લાગી રહી.
જી, ખાસ કરીને જે આ બરુડિયાવાડની જગ્યાઓ છે જ્યાં આગળ લોકોના ઘરમાં પાણી આવી ગયા છે, તો શું લોકોને સ્થળાંતરિત કરવામાં આવશે?
પણ હમણાં વિઝિટે જાઉં છું, હવે હું શું પરિસ્થિતિ છે એવું લાગે તો એનડીઆરએફની ટીમ મંગાવીને અમે કાર્યવાહી કરીશું.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. તો જે પરિસ્થિતિ છે જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર, લોકોના ઘરોની અંદર છેક છાપરા સુધી પાણી ભરાઈ ગયા છે.
વલસાડમાં ભારે વરસાદ વહેલી સવારથી પડી રહ્યો છે. ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે, ત્યારે આખા વલસાડ શહેરનું પાણી જ્યાં આવે છે આ છીપ્પાડ ગરનાળું છે.
રેલવે અંડરપાસ પણ છે, ઉપરથી સ્ટેટ હાઈવે જાય છે, ત્યારે નીચેનો આ વિસ્તાર બેરિકેડ મારીને બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે કમરથી પણ ઊંચા પાણી આ વિસ્તારમાં ભરાઈ ચૂક્યા છે. વલસાડ નગરપાલિકાની ફાયરની ટીમ પણ અલગ અલગ જગ્યા પર તૈનાત છે. છીપાડના આ વિસ્તારની અંદર જે પ્રમાણે પાણી ભરાઈ રહ્યા છે, ધીરે ધીરે આગળ વધી રહ્યા છે, જેને લઈને વલસાડ નગરપાલિકા પણ સાવચેતીના ભાગરૂપે તમામ જગ્યાએ નજર રાખી રહી છે. વલસાડ નગરપાલિકાના ચીફ એન્જિનિયર શ્રી હિતેશભાઈ આપણી સાથે છે. હિતેશભાઈ, વલસાડ નગરપાલિકા દ્વારા કેવી કેવી તૈયારીઓ થઈ રહી છે, કારણ કે પાણી હવે શહેર તરફ વધી રહ્યું છે?
જે આ છેલ્લા બે કલાકોમાં ત્રણ કલાક ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, એના પહેલાં દોઢ ઇંચ વરસાદ હતો, એટલે કુલ આપણને સાડા ચાર ઇંચ જેટલો વરસાદ ચાર કલાકમાં પડવાથી નીચાણવાળા જે વિસ્તારો છે, છીપાડ જેવા, દાણા બજાર નહીં, એના મુખ્ય રસ્તા ઉપર પાણી ફર્યા છે. અને સાવચેતીના પગલાં રૂપે નગરપાલિકાએ ડિઝાસ્ટરની અમારી ટીમ છે ફાયરની, એ રાઉન્ડ the clock ફરી ફરતી છે અને બધાને એલર્ટ કરતી છે.
હાલ નીચાણવાળા વિસ્તારોમાં, કાશ્મીરાનગર જેવા વિસ્તારોમાં પણ ધીરે ધીરે કદાચ પાણી ભરાવાની શક્યતા હોઈ શકે, તો કલેક્ટર ઓફિસ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓફિસ સાથે પણ આપનો સંપર્ક કઈ રીતનો છે, કેવી તૈયારીઓ રાખવા માટે આપ સજ્જ છો?
નામ નામદા આપણા જે કલેક્ટર મેડમ છે, ઝા મેડમ, એની સૂચના મળેલ છે. એસડીએમ મેડમ અને પ્રાંત મેડમ જે અમારી જોડે છે, એની જોડે રાઉન્ડ the clock અમે એમની જોડે કામગીરી કરી રહ્યા છે. અને નીચાણવાળા વિસ્તાર જેવા કે કાશ્મીરનગર, બરોડિયા વિસ્તારમાં પણ જો વધારે વરસાદ થાય કન્ટિન્યુ અને જો પાણી ભરાય તો એ વહીવટી તંત્ર એ માટે સજ્જ છે સર.
તો જે પ્રમાણે નજીકની પ્રાઇમરી સ્કૂલ છે, ખાસ કરીને સરકારી શાળાઓ છે, ત્યાં પણ તૈયારીઓ થઈ રહી છે કે જો વધારે પાણી આવે તો શિફ્ટિંગ કરવું પડે તો પણ કરી શકાય. વલસાડ જિલ્લામાં આઠ જેટલા રસ્તાઓ બંધ છે. વલસાડ શહેરની વાત કરીએ તો અહીંયા પણ બે રસ્તા બંધ કરી દેવામાં આવ્યા છે. એમાંનો એક આ વલસાડનો છીપ્પાડનો વિસ્તાર છે, જ્યાં હાલ બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે, પોલીસ તૈનાત છે, રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. અને મહત્ત્વની બાબત એ પણ છે કે સતત પડી રહેલા વરસાદને કારણે હવે શહેર તરફ ધીરે ધીરે પાણી વધી રહ્યું છે. હાલ એને જ લઈને તંત્ર પણ સજ્જ છે. બ્રિજેશ શાહ, ABP Asmita, વલસાડ. વલસાડના વિનાયક નગર જે કોસંબા રોડ પર આવેલ છે, ત્યાં પણ સોસાયટીમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. અત્યારે જે ગ્રાઉન્ડ ફ્લોરના ઘરો છે તેમાં પાણી ઘૂસવાની તૈયારી છે, ત્યારે લોકોએ પાણી પોતાના ઘરમાં ન ઘૂસે તેની તમામ તકેદારી રાખવાની કોશિશ કરી રહ્યા છે. વરસાદ થોડો હળવો થતાં રાહત ચોક્કસ થઈ છે, પરંતુ સવારથી સતત વરસાદ પડી રહ્યો છે આ વિસ્તારમાં, જેને લઈને વરસાદી પાણી આ વિસ્તારમાં ભરાયા છે. શું સ્થિતિ છે આ વિસ્તારમાં?
શું સ્થિતિ છે?
સર, આ દર વર્ષની જ આ સ્થિતિ છે. જ્યારે બી થોડો ઘણો કલાક બે કલાક વરસાદ જો ધોધમાર પડી જાય તો આ જ પરિસ્થિતિનું નિર્માણ થાય છે.
પાણી નિકાલની કોઈ વ્યવસ્થા?
પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવી હતી, પણ પરંતુ અહીંયા બધા રહેઠાણોને બાંધકામ થઈ ગયું છે, ગટરો નાની છે, એટલે જે થવો જોઈએ નિકાલ તે થતો નથી.
નવા રહેઠાણો બની જવાને કારણે ગ્રામ પંચાયતમાં જે ધારાધોરણો સચવાતા નથી તેનું જ આ પરિણામ છે અને થોડા જ વરસાદની અંદર આવી નાની નાની સોસાયટીઓમાં પાણી ભરાઈ જાય છે. Brijesh Shah, A B P Asmita, Valsad.